હસવા તૈયાર છો તો સ્વાગત છે KanodarNaDhamaliya ચેનલમાં.
ઉતરાયણ આવે તો પતંગ લેવા જાય.
એટલે જવું તો પડશે જ કાં. એટલે ઉતરાયણ આવો મમ્મી, તો આપણે પતંગો લેવા જઈએ હેડ.
તો એક તો હું પતંગો પેલે વેચતો તો એ જોયો હતો સવારે.
હશે તો ખરી કે.
હા, ઉભો જ રે.
કે તો કઈનું દોરી બધી.
ચાલો નજીક બાજુ.
હું યાર તો.
કલર આયો.
લે ભાઈ, પતંગ લેવા આયા યાર, કલર ને લેવા નહીં આયા અમે.
એટલે વાત તમારી વાત સાચી, પણ આ તો જીભ વળી ગઈ, જીભ વળી ગઈ.
તમે તમને વળી ગયા.
એટલે હવે શું કરું કે હવે એક તો પતંગ ને બોલાઈ ગયું હેપી હોળી નો કલર નો.
હું યાર તમે ચટકી ગયું શું?
એટલે હવે હું પતંગ લેવા આયા?
પતંગ લેવા આયા.
બોલો બોલો, શું કેટલી જોતી હતી?
10 પતંગ આલો.
10 પતંગ આલો એમ? એટલે
એટલે હું ભાવ નહીં પેલા એમ તો
ભાવ તો એક 550 ની અને 1080 ની પતંગ, એટલે અલગ અલગ ભાવની રેટની છે. કોણ
લે કાગળ આ મેણિયાના આટલા બધા ભાવ સાઈડમાં જ.
એ ભાઈ?
એટલે
આઠમાં ભાઈ, આઠમાં તમારા 10 પતંગ લેવાની હાલતી.
10 પતંગ લેવાની, જલ્દી હાલો ફટાફટ.
હા, જલ્દી જલ્દી.
અને પૈસા કેજો કેટલા થયા?
પૈસા તો થયા બાજુ 24 24 48, 280 રૂપિયા. રો
એક કામ કરો યાર, આવું રૂપિયા 200 રૂપિયા રાખો કે યાર, આ ઉત્તરાયણ તમે
હા, રો તમારો મારો જોડો. ના ના, વાંધો નહીં, વાંધો નહીં. હવે આટલી જ થઈ ગયો.
અને
અને કોક હોય તો ગરમ ગરમ હોય તો લેવા લાવજો,
કાલ તો મેકલ્યો, પણ હમણાં તો થોડું લાવવું રાખો સારું.
લાવવું પડશે.
ઓવાના કારણે પતંગો તો લાવી દીધી આપણે, પણ ફિરકીનો જુગાડ કરવો પડશે.
હા હા.
કોના જોડે હશે તો આપણે
એટલે હું તને કીધું કે પોરની પડે, પણ ઘરમાં ત્યાં આવે હોય જઈએ, કોક ચડાવતું ને ફિરકી લઈ લઈએ.
વાંધો નહીં, કરવો જ પડશે જુગાડ તો.
કોક તો જુગાડ કરવો પડશે ને. ના ભાઈ, પતંગો લાવ લાવી તો સી તો હા બાઈ દઈએ યોની ફિરકી.
ચગાવી તો આપણે કણ જતા રહીએ. હા,
આપણે કિન્ના બોધી પતંગ ચગાવીએ.
તો કિન્ના બોધવી જ પડશે ને તો.
બોધી જલ્દી બોધ. એટલે કિન્ના બોધી લ્યો કે ના બોધી લ્યો?
ના રંજીતભાઈ, બોધી રહ્યો ને કિન્ના તો જો વડ તો કાપી નાખું બધાની,
તમારી ના ખપે જબર જ છે.
બધાની કાપી નાખું આજ તો.
હવે તમે ના પડ્યા હોય તો
જો તમે ખાલી આજ તો મજી કાપી નાખો.
ચાકે કાઢી
વાત કરી ના તમે.
તમારું સુનસુન નહીં હોય.
તમારે જેટલું સારું છે.
અમે જરા દૂધ જેવા.
આ તો એડામાંથી પેદા ના થયા હોય.
તમે તો કઈ ના કીના બોધો. હા, હોય આવજો. આ પતંગ આપવા આવજો.
કાકાને મેકલો, કાકા પતંગ નાખવાના મેકલો આવતા હોય તો.
કાકા, પતંગ તો હજી પકડો યાર.
આવી ચાલો.
અરે તમે તો યાર કદી પતંગ પકડતા ચગાઈ કે નહીં ચગાઈ યાર?
નહીં તો કઈ
અરે કદી ઉતરાયણ મનાઈ કે નહીં મનાઈ?
બનાવી.
એ હાવ ગોડા જેવું મત કરો યાર, જાજી જલ્દી. આ તારી કાપી નાખું છું હાલ ખાલી. અરે મારી તો
આય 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 બાપા.
એ બચી ગઈ, બચી ગઈ, બચી ગઈ.
આ રાજા.
એવી લપકારા મારા.
આ આ
છૂટું રહી ગયું આવે ને કે કાપી નાખ્યું પાઉ.
મારા હારા બધા પતંગ ચગાવી, મારે તો મા બાપે નહીં, પતંગ નહીં મારા કારણે એકે તહેવાર બનાયા નહીં, 12 મહિનામાં એકે તહેવાર નહીં બનાયા. આ પતંગ આવે, કપાઈ જાય, લૂંટી લઈએ.
પતંગ આવ્યું, પતંગ આવ્યું.
હવે પકડ્યું, લઈને જવું હવે.
એ બોડા, પતંગ લાય. આ મારા મમ્મીની પતંગ.
મારી પતંગ મારી પતંગ મારી
અલા, મારા મમ્મી ચગાતી કપાઈ ગઈ. મારા મમ્મીની પતંગ તું લાય, પતંગ લાય મારા મમ્મીની.
મારી લે.
અલે તારે નહીં તો મારી નહીં. મારી પતંગ હતી.
એટલે તને ખબર પડે હ, તું માણસ તો તું.
શું છે કાકા? માણસ તો માણસ વળી, મુએ માણસ, એ માણસ.
અલ્યા પણ એનો ગરીબ હોય, એને પતંગ પકડી એને તાર ફડાતી છે.
તો મુએ ગરીબ જ છું, જો તો અમીર છું.
એટલે પણ તું તો હાવ ગોડા જેવો ને એના કરતા તો ફેલ લે નીકળે.
કોઈ ફેલ નહીં, હું એના જેવો જ છું. મુએ ગરીબ, એ ગરીબ. મારી પતંગ ફાડી દીધી.
એટલે પણ એને પતંગ ના આપણા ઉપરથી આપણે એને મદદ કરવી પડે, તું તો યાર પતંગ ફાડી નાખી.
પણ તમે યાર કાકા કોઈને ભાષણ મત આલો યાર.
તને શરમ જેવી વસ્તુ છે કે નહીં?
નહીં, મારામાં શરમ જ નહીં. પતંગ મારી હતી.
હમણાં લખેલું તું લે.
હા, આ પતંગ પર જોશના બેન લખેલું રહ્યું, જો.
હા, મારે મા બાપ નતા તો એ પતંગ નહીં મારા કન તો.
વાત સાચી છે ભાઈ, હું તો સમજુ તારી મજબૂરી, પણ હવે આવા માણસો હોય સમાજમાં.
તો તમે લડ્યા લડ્યા કરો તો મારે તો રહેવું જ નહીં. તમે લડ્યા લડ્યા કરો, અમે શું કરીએ? મારે તો મમ્મી પપ્પા બોલી ઘેર, તો હું તો હેડ્યો. ઉતરાયણ નહીં મનાવી, આજથી દોસ્તી ખતમ.
અલ્યા એવું ના કરાય લે.
ના ના, હવે ઉતરાયણ કરવી જ નહીં.
અલ્યા એટલે
નહીં, મારે પતંગ ચગાવી જ નહીં. તમે તાર ચગાવો.
આજે પણ જાકા તને કને રોજુ કાલ મુઢા ઓર તો પાછો ના આવતો, નકર બૈરા બૈરા બધું ફાડી નાખ્યું.
પતંગ જ નહીં ચગાવી મારે, તમારા અંગત પતંગ જ નહીં ચગાવી મારે.
નેકર નકર છૂટો બૂટ ચોડીને જાય કાળ યા.
હું આ હેડ્યો.
અલ્યા તું આ મા બાપ વગર છોકરાની પતંગ ફાડી નાખી અને તારા લીધે તો અમારી ભાઈબંધી તૂટી ગઈ. થોડું વિચારવું પડે, કારણ કે તારા તો મા બાપ છે અને તને 10-15 રૂપિયા પતંગ લઈ આલી તો એના કોણ લઈ આલે બિચારા?
સાચી વાત રણજીતભાઈ, તમે મને સમજાય. હવે હું કોઈના જોડે આવું નહીં કરું. આજથી હું મને આ લઈ લઉં. હવે કોઈના અંગત આવું કરું નહીં. હવે તમે મને સમજાય ને, હું કમ્પ્લેટ સમજી ગયો. હવે હું કોઈના જોડે આવું કરું એ નહીં. હું આને કહેતા હોય તો પતંગ લઈ આલું, દોડી લઈ આલું, મારા કપડા મને આલી દઉં.
આમ બને તો મદદ કરવાનું રાખો, આયતા કોકના હાથે છે આવો વ્યવહાર ના કરો.
હા, ના, હું હવે બધાની મદદ કરે. હું આવું હવે આ નહીં કરું હવે.
રણજીતભા, શું થયું યાર?
હા બીજું અલ્યા આ બિચારો ગરીબ છોકરો પતંગ પકડી હતી.
શું થયું? હા, એ તો ઓને હું ઓળખું. આ તો પેલા નરેશ કાકા નહીં, એને ભત્રીજો થાય.
ઓવે, અને આ પતંગ ફાડી નાખી યાર.
ના ના, એટલે ઓના ઘેર બેર જો બધી રીતે કોઈ સગવડ છે નહીં, એટલે બિચારા એ આ ઓનો સત હશે, હું ઓની સાક્ષી પૂરું, કોનો સત હશે, પણ ઓને પતંગ ફાડી નાખી.
હું એ જ સમજાવું કઈ નહીં.
એટલે તમે સમજાવો ને એના શું કહેવા માંગો? હા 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 હા
સમજાયો, એને એની ભૂલ કબૂલ કરી અને એને કીધું કે એવું હોય ને તો હું એના પતંગે લઈ આલું, ફિરકી લઈ આલું અને મારાથી થતી એને હું મદદ કરે અને જીવનમાં કદી આવી ભૂલ નહીં કરું.
કરો. હા, એટલે રણજીતભાઈ, હું શું કહું, તમે આજે પતંગ મને આલ દો અને હું એને આલ દઉં, અને તમારે જે પૈસા લેવાય મારા જોડેથી હું ઘેર જઈને તમને.
ના, પૈસાનો સવાલ નહીં, લ્યો આ પતંગ ને ફિરકી તમે એને આલી દો તો આપણે તો લાવી ગયો, પણ એની તો ઉતરાયણ સુધરો.
ના ના, એ તમારી લાખ રૂપિયાની વાત, હું તમને શાબાશી આલું, લાખ રૂપિયાની વાત. લે ભાઈબંધ, આ પતંગ તું તારા તહેવાર મનાવજે, બરોબર? અને કોઈ બી જરૂર હોય તો અમારા જેવા રણજીતભાઈ જેવા કોન્ટેક્ટ કરજે, બધું લઈ આવજો.
અમન કહેજે તું તાર, અમે તને પતંગ ને ફિરકી લઈ આવશું.
તારો તહેવાર મનાય એવી અમે આશા કરશું. અને હું પતંગ આલ દીધી હો ને, એટલે એના રીતે તહેવાર મનાવશે હવે.
હા એ બરોબર, હા એ તો મનાવો કે યાર.
હા,
કાકા, તમારે મારા માતાજી ભગવાન સારું કરશે તમારું.
હા યાર, તું એ જા ને, અમે હવે ઘર બાજુ જઈએ.
અમે હવે ઘેર જઈએ હો ને,
આમ કોઈ કોમો તો કહેજે પાવ.
સારું સારું.
કહેજે અમને.
હસ્યા હોય તો લાઈક કરો, મજા આવી હોય તો શેર કરો અને KanodarNaDhamaliya ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઇબ કરો.